Hello, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, પાલકની આપણે ઘણી બધી રેસીપી બનાવતા હોઈએ, તો આજે આપણે બનાવશું પાલકના green lachcha paratha. આ પરાઠા એટલા હેલ્ધી અને એટલા ટેસ્ટી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક જોડી પાલક લેશું અને તેને ધોઈ નાખશું. ત્યારબાદ તેને કાચી જ આપણે મિક્સર જારમાં લઈ લેશું. હવે આપણે તેમાં 2 લીલા મરચાં સમારી અને એડ કરીશું અને ત્યારબાદ તેમાં થોડી કોથમીર એડ કરીશું. હવે આપણે અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને પાલકનું સરસ મજાનું વોટર બનાવી લેશું. એકદમ લિક્વિડ પાણી બનાવવાનું છે. જો આપણને આવી કન્સિસ્ટન્સી જોશે. હવે આપણે 2 કપ જેટલો ઘઉંનો લોટ લેશું. આ વજનમાં આશરે 250 ગ્રામ જેટલો લોટ છે. ત્યારબાદ તેમાં 3થી 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અડધી ચમચી અજમો આવી રીતે હાથેથી સહેજ ક્રશ કરી અને એડ કરીશું અને 1 ચમચી સફેદ તલ એડ કરીશું. બધું બરાબર સરસ રીતે મિક્સ કરી અને આપણે રેડી કરેલું પાલકનું પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આમાં અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો. આપણે અત્યારે હેલ્ધી પરાઠા બનાવીએ છીએ એટલે ફક્ત ઘઉંનો લોટ જ લીધેલો છે. આવો સોફ્ટ આપણે રોટલીનો લોટ બાંધીએ તેવો લોટ રેડી કરીશું અને તેને સેજ તેલ લઈ અને બરાબર કૂણવી લેશું. હવે આપણે એક પાટલો લઈ તેના ઉપર ફરીથી સેજ આવી રીતે કૂણવી અને તેમાંથી નાના લુવા રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણે લચ્છા પરાઠા બનાવવાના છે, જેથી લોટનો લુવો સેજ મોટો રાખવાનો છે. આવી રીતે આપણે લુવો રેડી કરી અને કોરા લોટમાં સેજ કોટ કરી અને પછી પહેલાં મોટું પરાઠું એક વણી લેશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આવી રીતે આપણું મોટું પરોઠું રેડી કરી લેશું.
જો આપણે પરોઠાની થિકનેસ અત્યારે પતલી રાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં ઘી લગાવીશું. તમે તેલ પણ લગાવી શકો. પરોઠામાં સરસ રીતે બધી બાજુ ઘી લગાડી દેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે કોરો લોટ આવી રીતે સ્પ્રિંકલ કરી દેશું. આ જગ્યાએ તમે મસાલો પણ છાંટી શકો. જો તમારે વધુ ટેસ્ટી કરવા હોય તો આની ઉપર મસાલો વગેરે લગાવી શકાય. અત્યારે આપણે કોરો લોટ લગાવેલો છે. ત્યારબાદ આવી રીતે આપણે પાટલી કરતા હોય એવી રીતે આપણે પરોઠાને કરતું જવાનું છે. હવે પરોઠામાં સરસ રીતે આ વળી જાય એટલે સેજ પ્રેસ કરી અને એક બાજુથી આવી રીતે રાઉન્ડ કરતા જશું. વચ્ચે આંગળી રાખવાની છે, જેથી આપણું રાઉન્ડ સરસ રીતે વળી જાય. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે કરવું અને નીચે જે તેનો એન્ડ આવે તેને અંદર આવી રીતે પ્રેસ કરી દેવાનું છે, જેથી આપણો લુવો સરસ રાઉન્ડ થાય. અને ફરીથી આપણે તેને સેજ કોરો લોટ લઈ અને વણી લેશું. જો આપણું પરોઠું સરસ વણાઈને રેડી થવા આવ્યું છે અને તેના લચ્છા અત્યારથી જ દેખાવા લાગ્યા છે, છે ને એકદમ જોરદાર. આવી રીતે આપણે બધા પરોઠા રેડી કરી લેશું. આટલા લોટમાંથી 10થી 12 જેટલા પરોઠા રેડી થાય છે. તમે આને દહીં, ચટણી અથવા શાક સાથે ખાઈ શકો, ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે બધા પરોઠા આવી રીતે રેડી કરી લેશું. આવી રીતે આપણે બધા પરોઠાને રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, અત્યારે શિયાળામાં બધી જાતની ભાજી વગેરે આવતું હોય તો તમે આવી રીતે પરોઠા બનાવી અને ખાઈ શકો. ખૂબ જ સરસ લાગે અને હેલ્ધી તો છે જ. પાલકનો આવી રીતે આપણે અલગ અલગ ઉપયોગ કરી શકીએ. આવી રીતે રાઉન્ડ કરતા જશું અને આપણું પરોઠું બનાવતા જશું.
બધા પરોઠા આપણે આવી રીતે બનાવી લેવાના છે. હવે તવો મેં પહેલાંથી જ ગરમ કરવા રાખી દીધેલ છે. આપણે તવા ઉપર પરોઠાને જે બાજુ વણેલ છે તે બાજુ પહેલાં રાખીશું અને મીડિયમ ગેસે તેને એકદમ સરસ ક્રિસ્પી શેકી લેશું. બંને બાજુ ઘી લગાવી અને શેકી લેવાનું છે. તમે આ જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકો છો. આપણે લાઇટ બ્રાઉન કલરના સરસ પરોઠા રેડી કરી લેશું. આવી રીતે આપણે બધા પરોઠાને શેકી લેશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે, ફાસ્ટ ગેસ કરવાનો નથી. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. લુકમાં એકદમ જોરદાર અને ખાવામાં એકદમ મજેદાર એવો આપણા લચ્છા પરોઠા રેડી થઈ ગયા છે. આપણે તેની ઉપર ઘી લગાડી લેશું. આ ઓપ્શનલ છે, તમને ગમે તો લગાવી શકો, નહીં તો એવોર્ડ કરી શકાય. આ મરચાંના અથાણા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. અત્યારે સિઝનમાં તમે લાલ મરચાંનું અથાણું બનાવ્યું હોય તો તેની સાથે ખાઈ શકો છો, અથવા શાક અથવા ચા કોફી ગમે તેની સાથે આ પરોઠા ખૂબ જ સરસ લાગે છે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. જો આપણે જોઈ લઈએ કેવા સરસ તેના લચ્છા રેડી થયા છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.